જો બાળકોને લંચમાં રોટલી આપવી હોય તો આ નાસ્તો એકવાર જરૂરથી બનાવી લેજો. વધેલી રોટલીનો આ નાસ્તો આપણે રેડી કરીશું. તો મારી પાસે અહીંયા 3થી 4 નંગ જેટલી રોટલી વધી ગઈ છે, તો આપણે આજે વધેલી રોટલીનો નાસ્તો કરીશું. તો હવે આપણે આ રોટલીને આ રીતે રફલી ટુકડામાં કટ કરી લેવાની છે. તો આ રીતે હાથેથી જ તેને મસળીશું તો એકદમ સરસ મજાનો ભૂક્કો થઈ જશે અને આપણે એનો એકદમ સરસ મજાનું ચૂરમા ટાઈપ કરી લેવાનું છે. તો કોઈના બાળકો જો રોટલી ખાવાનું પસંદ નથી કરતા, એમના માટે તો સ્પેશિયલ આ રેસીપી છે કે રોટલી છોકરા ખાતા થઈ જશે, એમને ખબર પણ નહીં પડે કે આ રોટલીનો નાસ્તો છે. એટલો ટેસ્ટી અને એટલા ચટપટા મસાલા સાથે બનાવેલો છે કે બાળકોથી લઈ મોટા બધાને આ નાસ્તો બહુ જ ભાવશે. તો મેં અહીંયા રોટલીને આ રીતે રફલી ટુકડા કરી લીધા છે, ચૂરમું પણ કહેવાય તમે આને. હવે આપણે એનો વઘાર કરવાનો છે. તો એક પેનમાં આપણે તેલ એડ કરી લેવાનું છે. ટોટલ 3 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને તેલને સરસ મજાનું ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી રાઈ, 1 ચમચી તલ એડ કરીશું અને અડધી ચમચી જીરું એડ કરી લેવાનું છે. તો રાઈ અને તલ એકદમ સરસ મજાના ફૂટવા લાગે એટલે આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને આપણે થોડીક વાર માટે સાતડી લેવાની છે, જેમ કે ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી. પછી આપણે તેમાં મીઠા લીમડાના પાન, લીલા મરચાં એડ કરી દઈશું. જો બાળકો ના ખાતા હોય તો સ્કીપ કરી શકો. એમાં આપણે અહીંયા સિંગના દાણા પણ એડ કરી દીધા છે. તો તમે આ રીતે સિંગના દાણા એડ ના કરતા હોય તો તમે આગળ સિંગના દાણાને પહેલાં તેલમાં તળી અને પછી પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં એક નાની સાઇઝનું ટામેટું ઝીણું સમારી અને એડ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. તો સરસ મજાનું આપણે અહીંયા ડુંગળી, ટામેટાં અને બધું જ વેજીટેબલ એડ કરી સરસ રીતે તેને સાતડી લેવાનું છે. એકાદ મિનિટ સાતડ્યા પછી આપણે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર. જો તમારી પાસે ગરમ મસાલો હોય અને બાળકો ખાતા હોય તો એડ કરવાનો, નહીં તો સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે માપમાં જ એડ કરવાનું, કેમ કે રોટલીમાં ઓલરેડી મીઠું હોય છે. તો મસાલાને આ રીતે આપણે વેજીટેબલ સાથે સાતડી લીધા છે અને સરસ મજાની એક સુગંધ આવવા લાગશે. તો હવે આપણા મસાલા પણ કૂક થઈ ગયા છે અને બધા જ શાકભાજી પણ સરસ મજાના કૂક થઈ ગયા છે. અને આની જગ્યાએ તમે કોઈ પણ શાકભાજી આની અંદર એડ કરી શકો છો. જો તમારા બાળકો જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે, વટાણા ખાતા હોય તો વટાણા પણ એડ કરી શકો. હવે આપણે વધેલી જે રોટલી છે એનું ચૂરમું એડ કરી દીધું છે અને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. મસાલાની સરસ મજાની કોટિંગ આવી જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું ચૂરમું અહીંયા બનીને તૈયાર છે. આપણે મિક્સ પણ કરી લીધું છે અને પરફેક્ટ રીતે તમે બનાવશો ને તો એટલું ટેસ્ટી બનશે કે બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. સાંજની જો હળકી ભૂળકી ભૂખ હશે તો પણ આ ચૂરમું ખાવાની ખૂબ મજા આવશે. તીખું અને ચટપટું છે એટલે બધાને બહુ જ ભાવશે. તો લાસ્ટમાં આપણે લીલા ધાણા એડ કરી દેવાના છે અને બધો સ્વાદ આપણે અહીંયા બેલેન્સ કરવા માટે આપણે સૌથી લાસ્ટમાં દળેલી ખાંડ એડ કરવાની છે. તો અડધી ચમચી જેટલી દળેલી ખાંડ અને અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી બધો ટેસ્ટ આપણો બેલેન્સ થઈ જશે અને એકદમ ટેસ્ટી બની જશે. તો આ ખૂબ જ જરૂરી છે ખાંડ અને લીંબુ એડ કરવું. જો ગળપણ તો નહીં આવે, પણ જો તમને ગળપણ પસંદ નહીં હોય તો સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણો નાસ્તો બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી વઘારેલી રોટલી બનીને તૈયાર છે. તો આ રોટલીને તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો કે પછી કોઈ પણ જાતની હલકી ફુલકી ભૂખ હોય ત્યારે પણ તમે ફટાફટ આ નાસ્તો બનાવી શકો છો. વધેલી રોટલીમાંથી બનાવેલો નાસ્તો છે એટલે રોટલી પણ તમારી વેસ્ટ નહીં જાય અને બાળકો પણ ધરાઈને ખાશે. તો સર્વ કરવા માટે ઉપરથી આપણે આ રીતની ઝીણી સેવ એડ કરી દઈશું, જેથી બાળકોને થોડું ચટપટું અને નવું લાગશે. તો અહીંયા આપણી વધેલી રોટલીનો નાસ્તો બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરી દેજો. ફરી મળીશું આપણે.